નમસ્કાર મિત્રો, Gujju in worldમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જઈશું દ્વારકામાં આવેલા શ્રીનાથ ડાઇનિંગ હોલમાં. તો મિત્રો, જ્યારે પણ આપણે કોઈ પણ ટુરિસ્ટ પ્લેસમાં જઈએ છીએ તો ત્યાં ગયા પછી, દર્શન કર્યા પછી એક જ સવાલ આવે છે કે અહીંયા સારું જમવાનું ક્યાં મળશે? અને ગુજરાતીઓની એક ખાસ વાત છે કે બારે મહિના એ ગુજરાતી જમવાનું જમે છે, છતાં પણ જ્યાં પણ ફરવા જાય છે ત્યાં ગુજરાતી થાળી જરૂર શોધે છે. તો દ્વારકામાં તમને શુદ્ધ સાત્વિક અને ગુજરાતી કાઠિયાવાડી જમવું હોય તો દ્વારકામાં શ્રીનાથ રેસ્ટોરન્ટ આવેલી છે, જ્યાં મહેર જ્ઞાતિની બે બહેનો દ્વારકામાં આવતા લોકોને પ્રેમથી જમાડે છે. જેમાં 170 રૂપિયામાં ચાર શાક, ચાર સલાડ અને 7થી 8 પ્રકારના અથાણા, બાજરીનો રોટલો, રોટલી, પાપડ, તરેલા મરચાં, ઘી, ગોળ, દાળ ભાત અને છાશ તો ખરી જ, અને તે પણ તમે પીવો એટલી, અને અન્ય ઘણી બધી વસ્તુઓ અનલિમિટેડ મળી જશે. તો ચાલો જઈએ શ્રીનાથ ડાઇનિંગ હોલમાં. આ જગ્યાના એડ્રેસની વાત કરીએ તો હોમગાર્ડ ચોકની કમ્પ્લેટ આગળ આ ડાઇનિંગ હોલ સ્થિત છે અને દ્વારકાધીશ મંદિરથી ફક્ત 500 મીટરના અંતરે સ્થિત છે. તો ચાલો મિત્રો, જઈએ અંદર. આ રેસ્ટોરન્ટમાં હંમેશા ભીડ હોય છે. અડધો કલાક વેઇટિંગ કર્યા પછી અમારો નંબર આવ્યો. તમે જોઈ શકો છો કે રેસ્ટોરન્ટ હાઉસફુલ છે. તો સૌથી પહેલાં જઈએ અહીંના રસોડામાં, જ્યાં જમવાનું બનાવવામાં આવે છે, ત્યાં કેટલી સ્વચ્છતા છે તે આપણે જોઈશું. અને આ જુઓ રગડા જેવી છાશ. અહીં છાશ અને દહીં ઘરે જાતે બનાવીને અહીંયા લોકોને પીરસવામાં આવે છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો સામે ગરમા ગરમ એકદમ શુદ્ધ લોટની અહીંયા રોટલી બનાવવામાં આવે છે. મેદો અહીંયા મિક્સ કરવામાં આવતો નથી. આપણા ઘર જેવી જ રોટલી અહીંયા તમને પીરસવામાં આવે છે. અને અહીંયા ચાર પ્રકારના જે શાક છે બનાવીને અહીંયા મૂકેલા છે, તે અલગ અલગ તપેલામાં તમને જોવા મળી રહ્યા છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો બે બહેનો સરસ રોટલી વણી રહ્યા છે અને સામે એક બેન છે જે બાજરીના રોટલા બનાવી રહ્યા છે. તો બાજરીના રોટલા પણ તમને અહીંયા ગરમા ગરમ બનાવીને પીરસવામાં આવે છે. તો મિત્રો, તમે જમવા બેસશો ત્યારે તમને આ રીતે ગરમા ગરમ ઉતરતી રોટલી તમને અહીંયા જમાડવામાં આવે છે. ઠંડી રોટલી અહીંયા આપવામાં આવતી નથી. અને અહીંયા જુઓ તમે, ઘરે બનાવેલું એકદમ શુદ્ધ ઘી છે. અહીંયા ગોળ છે, ડુંગળી, લીંબુ, મરચાં છે, કાકડી, ગાજર અને શાક જુઓ અહીંયા. અહીંયા ચાર પ્રકારના શાકમાં સેવ ટમાટર છે, બટાકાનું શાક છે, રીંગણનું શાક છે અને ગટાનું શાક છે. એમ ચાર શાક અહીંયા છે. અને સેવ ટમાટર અને બટાકા કમ્પલસરી હંમેશા રહે છે અને બાકીના જે બે શાક છે એ બદલતા રહે છે. તો મિત્રો, તમે દ્વારકામાં સ્થિત શ્રીનાથ ડાઇનિંગ હોલમાં ગમે ત્યારે આવશો તમને આ રીતે જ ભીડ જોવા મળશે, કારણ કે જમવાનું અહીંયા ખૂબ જ ટેસ્ટી, શુદ્ધ અને સાત્વિક તમને આપવામાં આવે છે અને એ પણ ગરમા ગરમ. અને અહીંયા મેન મેનુ સિવાય એના સિવાય પણ ઘણી બધી એટલી બધી વાનગીઓ છે કે તમે જમવામાં થાકી જશો. અને ખાસ કરીને સવારે અહીંયા દાળ ભાત હોય છે અને સાંજના ટાઈમે અહીંયા દાળ ભાતને બદલે કઢી ખીચડી અહીંયા તમને મળી જશે. તો મિત્રો, જ્યારે પણ તમે દ્વારકામાં દ્વારકાધીશના દર્શને આવો છો તો અહીંયા શ્રીનાથ ડાઇનિંગ હોલમાં એકવાર મુલાકાત લેવાનું ન ભૂલશો, કારણ કે અહીંયા ખૂબ જ ટેસ્ટી અને ઘર જેવું જમવાનું મળે છે.
તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો અને તમારા મિત્રોને પણ શેર કરવાનું ન ભૂલશો.